નમસ્તે ભાવનગર વાસીઓ ભાવનગર શહેરની સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતી સંસ્થા એટલે ફાઉન્ડેશન ફાઉન્ડેશન દિવસે દ્વારા સતત આઠમા વર્ષે ભાવનગર થી ચોટીલા જતા પગપાળા જતા જાત્રાળુઓની સલામતી અને સુરક્ષા માટે વિના મૂલ્યે રેડિયમ સ્ટીકર લગાવવાના સેવા કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું

અમે નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ આઠ સતત આઠમા વર્ષે પણ ભાવનગરથી સોટેલા જતા પદયાત્રીઓ માટે રેડિયમ સ્ટીકર લગાડવાનું કામ કરી રહ્યા છીએ જેથી કરી અને રાત્રિ અકસ્માતના બનાવો બંધ રહે અને માણસોની સેફ્ટી જળવાઈ રહે તે માટેનું કાર્ય કર કાર્ય કરી રહ્યા છીએ અને અમારા સહયોગી સાથ આપી રહ્યા છે રોહિતભાઈ અરુણભાઈ તથા બિપિનભાઈ આ સાથે મળે અને એ અમે કામ કરી રહ્યા છીએ તમે અંદાજે કેટલા લોકોને સ્ટિક છો અને આ તમારો કેમ કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે અમે બપોરે આવી જઈએ છીએ થી ત્રણ વાગ્યા સુધી અને રાત્રે અગિયાર સાડા અગિયાર સુધી રહીએ છીએ અને અંદાજે ત્રણથી સાડા ત્રણ હજાર માણસો ને અમે આ સ્ટીકર લગાવી છીએ જી સાહેબ વાહ તમે શું કામ કરી રહ્યા છો ચોટીલા જે ભાવ એ રાત્રે સુરક્ષા માટે આ રેડિયમ સ્ટિકર લગાવશો હા કઈ રીતે બને છે આવો તમે

આવી રીતે સેફ્ટીથી લગાવી દેવામાં આવે છે એટલે આ સ્ટીકર તૈયાર થઈ ગયું આ આપણું સ્ટીકર તૈયાર થઈ ગયું છે આ હું તમને લાઈવ લગાવીને બતાવું છું આ રીતને જાત્રાઓના ડાબા ખભા ઉપર જમણા ખભા ઉપર આ રીતે લગાવો એટલે આ રાત્રિ સુધી આ અકસ્માત આપણે નિવારી શકાય છે લાઇટ પડે એટલે આ જમ